મુળીના છેવાડાના ગામોમાં રસ્તાઓની અધોગતિથી રહીશો ત્રાહિમામ. મૂળી તાલુકાના સરાથી આંબરડી, કરસનગઢ, નાડધ્રી, રામપરા ગામ ને તાલુકા મથકે તેમજ જિલ્લા મથકે જોડતો રોડ અતિ બિસ્માર હાલતમાં છે. 10 વર્ષ કરતાં વધારે સમય થયો તેમ છતાં રાજકીય કિન્નાખોરીથી આ રોડનું કામ કરવામાં ન આવ્યું. વિધાનસભા ચૂંટણીમાં મત ઓછા મળવાનો દ્વેષ રાખીને ગામડાઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. રસ્તામાં 1 ફૂટથી 2 ફૂટ સુધીના ઊંડા ખાડા છે. હોસ્પિટલ સમયસર ન પહોંચવાથી લોકોના મૃત્યુ થાય છે અને ગ્રામજનોની ફરિયાદો મળતા રોજ સ્થાનિક આગેવાનો રાજુભાઈ કરપડાએ રૂબરૂ મુલાકાત લીધીને આવનાર દિવસોમાં અધિકારીઓ રાજકીય હાથો બની કેમ કામ કરે છે, કેમ આ રોડ મંજૂર થઈ ગયો હતો પણ બનાવવામાં ન આવ્યો, કેમ મંજૂર રદ કરવામાં આવી અને કેમ ભાજપને ઓછા મત મળ્યા હોય તે ગામે દ્વેષ રાખવામાં આવ્યો અને તમામ મુદ્દે આક્રમક રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારાઈ.
હું રાજુભાઈ કરપડા. આજે અમે મૂળી તાલુકાના નાડદરી, આંબરડી, કરશનગઢ, રામપરને તાલુકા મથકે તેમજ જિલ્લા મથકે જોડતો આ જે રસ્તો છે સરાથી આંબરડીનો રસ્તો, આજે જ્યારે અમે આંબરડી ગામના પ્રવાસે હતા ત્યારે જ્યારે અમે આ રસ્તેથી પસાર થયા ત્યારે આઝાદીના 75 વર્ષ પછી મૂળીને ખરેખર શું મળ્યું, અત્યાર સુધી મૂળીમાં ચૂંટાયેલા નેતાઓએ શું કર્યું અને જે વાત હતી સૌનો સાથ સૌનો વિકાસ કરવાની, તો આજે આ ચાર ગામના જે લોકો છે, રહીશો છે, એને સૌનો સાથ સૌના વિકાસ મારફતે શું મળ્યું? તો બિસ્માર હાલતનો આ રસ્તો જે મોરબી અને સુરેન્દ્રનગરને જોડે છે, જે 10 વર્ષ પહેલાં બન્યો છે. આજે અહીંયા રહીશો કંટાળ્યા છે, વાહન ચાલકો કંટાળ્યા છે. સ્થાનિક પ્રશાસનને જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે યોગ્ય જવાબ નથી મળતો. આજે લોકો 10 વર્ષથી જ્યારે રોડ નથી બન્યો ત્યારે અહીંયા તાલુકા પંચાયત શાસક પક્ષની એટલે ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, રાજ્યમાં અને સેન્ટરમાં ભાજપનું શાસન, અહીંયાના સભ્યો ચૂંટાયેલા ભાજપના, તેમ છતાં આજે આ ચાર ગામના લોકો સાથે સરાના રહીશો ખૂબ ગંભીર આ પ્રશ્નથી પીડાય છે. અમારી પ્રશાસનને વિનંતી છે કે આજે જે આ રોડની હાલત અમે બતાવવાનો પ્રયત્ન કર્યો છે, આવનાર સમયમાં અમે ચાર ગામના લોકોને સાથે રાખી અને તાલુકા તેમજ જિલ્લા મથકે આક્રમક રજૂઆતો કરીશું. જ્યાં સુધી આ ચાર ગામનો જે પ્રાથમિક પ્રશ્ન છે રસ્તાનો, આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી મજબૂતાઈથી લડાઈ લડવાની થાય અમે લોકો લડીશું. અને પ્રશાસન પાસે કેમ 10 વર્ષથી રોડ નથી બન્યો, કેમ લોકોને જાણી જોઈને હેરાન કરવામાં આવે છે, કેમ જ્યાં ભાજપના ઓછા મત મળ્યા છે એવા વિસ્તારને ટાર્ગેટ કરી અને હેરાન કરવામાં આવે છે, આ તમામ બાબતોના પ્રશ્નના જવાબ પ્રશાસન પાસે માંગવામાં આવશે અને તાત્કાલિક ધોરણે રોડ બને એના માટે પણ રજૂઆત કરવામાં આવશે. આભાર.